Junagadh_Girnar પર્વત વેપારી એસોસિયેશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ જયેન્દ્ર ચાવડા, હું ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે કલેક્ટર ઓફિસે આવેદન પાઠવવા માટે આવ્યા છે. અમારે જે ગિરનારમાં પાણીને સમસ્યાને લઈને જે છે, પણ તંત્રનું કહેવાનું એવું છે કે હાલ અત્યારે તમે પ્લાસ્ટિક બેન છે, તો અત્યારે તમે એ કે પાણીના અમે તમને ત્યાં પાંચ હજાર લીટરના ટાંકા અમે ફાળવીએ, તમે એમાં પાણી ભરીને યાત્રાળુઓને પીવડાવો. પણ જે એ જે કહે છે એ આની પહેલાં પણ અમે કરેલું છે, જે અમને કેલબા આપેલા છે, પાણી પીવડાવેલું છે, પણ એ પોસિબલ જ નથી. કેમ કે ગિરનાર ઉપર કોઈ પાણીનો કોઈ સોર્સ જ નથી, પાણીના એવા કોઈ સોર્સ જ નથી કે અમે તાત્કાલિક જેવું ખાલી થઈને ત્યાંથી અમે ભરીને અમે પીવડાવી શકીએ યાત્રાળુઓને. ને હાલ અત્યારે એનું કહેવાનું એવું છે કે તમે ત્યાં પાંચ હજાર લીટરનો ટાંકો મૂકીને તમે આવી રીતના પીવડાવો તમે પાણી. હમણાં મેળા જેવું હમણાં મેળો આવે છે, ઉનાળા જેવું ઉનાળો આવે છે, પણ પાણીની વ્યવસ્થા જ નથી. ને એમ કહે છે કે તમે આ પાણી અમે જે આપીએ તમે ત્યાં પીવડાવો, પણ એ જે પાણી આપે છે નોર્મલ પાણી આપે છે. કસ્ટમ યાત્રાળુઓનું કહેવાનું એવું છે કે અમને ફિલ્ટર પાણી અને બિસ્લેરી પાણી આપો. યાત્રાળુઓ કોઈ પાણી કોઈ પીતું નથી કોઈ. તો અમારે સરકારને ને તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે બસ અમને આ પાણીની વ્યવસ્થા અમને કાયમી માટે પુરવાર પાડી આપે બસ. અત્યારે બસ અમે જે અત્યારે આંદોલન કર્યું છે, અમને આનું અમને નિરાકરણ નહીં કાઢી આપે તો અમે આંદોલન જાળવી રાખશું અમારું.
કલેક્ટર સાહેબ આવેદનપત્ર આપી.
કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અત્યારે.
ગિરનાર સીડી વેપારી એસોસિએશન પ્રમુખ રમેશભાઈ બાવળિયા. અમારે આ બધા દુકાનધારકોને અમારી લાગણીને માંગણી છે, એ બધા જે યાત્રિકો આવે છે ફિલ્ટર પાણી જ માગે છે, સાદું પાણી કોઈ લેવા તૈયાર નથી. તો અમારી આ મેળો અને શિવરાત્રિ હોય ત્યારે જ બધાને આ લોકોને બાર મહિનાના રોટલાને કમાણી કાઢતા હોય, તો આ એક વ્યવસ્થા વહેલાસર સરકારશ્રી કરી દે એવી અમારી એક લાગણીને માંગણી. આ અમારે બધા વેપારીઓ દુકાનધારકો ઠેક ઠેકાણે પાણી પહોંચે એવી એક મારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે. અને આ જીબીવાળા મીટર દે, કારણ કે આ હજી વીસ હજાર કમાણાનો હોય તો ચાલીસ પચાસ હજારનો તો દંડ દઈ દે છે. એટલે મારી એક નમ્ર આ પણ રજૂઆત છે જીબીના અધિકારીઓ સાહેબને કે આ મીટર દુકાનધારકોને બધાને સીડી ઉપર છે એ લેવા તૈયાર છે ને દે, એવી એક મારી નમ્ર રજૂઆત છે.